છોડી દેજો સીધા અમારા
ગજ નહીં વાગે તમારા.
આ ચો ધોકા અમારા. આ તારે
શું અલ્યા આ
અને
કેવા
બધું ગાતા ગાતા
બને ખને સેવા બે.
ઊંઝા છે, કેવા ઊંઝા છે અવસરો આવ્યા છે.
શું ગાતા ગાતા આવો? અલ્યા છોડી દેજો સીધા અમારા ને ગજ નહીં વાગા તમારા.
અલ્યા આ નવાઈનો અવસર આવ્યો છે ભાઈ.
અને તું બોલ્યો ધોકા ખાશે અમારા.
એ એ તો અમારી વાત હતી, અમારી વાત હતી એ તો એ તને નહીં કહેતા.
આની વાત હતી લ્યા, આની વાત હતી.
આ તો બીજી વાત છે લ્યા, આ તારી વાત નહીં, તારી એ તારી વાત નહીં લે.
ચી બીજી વાત હતી, ચી વાત હતી બીજી?
પણ હા અવસર કરી બે
આઈ ગયા તઈને હંપે પડી હોય.
અરે તમે મોટા હો પણ આ ખોટા હો તમે.
અવસરો કરવા
ચમ લ્યા,
તારા શરમે ના આવી?
હની શરમ લ્યા?
તારે હું તો નેનો પેલો છોકરો હું, પેલો ધાવતો છોકરો હતો, મારું નામ તું ભૂલી ગયો.
હમે ભૂલી ગયો તારું નામ?
કંકુત્રીમાં બીજા બધાનું નામ લખ્યું, આજુબાજુના વાળા બધાને લખ્યું.
કનું
હું
કનું બધાનું લખ્યું લ્યા?
આગળની લાઈન વાળા નામ લખ્યું, પાછળની લાઈનમાં રહેતા હતા એ લોકો લખ્યા. હું તમારો ભાઈ હું પોતાનો, તોય અમારું નામ ના લખ્યું કંકુત્રી.
અલ્યા ભાઈનું નામ ના લખાય, લખાય ના જ લખાય.
કેમ ના લખાય? લખવા પર
તમારે તો હેડ્યું આવવું પડે એમની.
એમની ના આવીએ. કંકુત્રી નામ હોય તો તમે આવીએ,
તમ ના આવો એટલે પેલા ના આવે એમનું નામ લેવા પડે. તમે તો ઘરના હો હેડે જ આવો ને.
એટલે ઘરના હોય તો પછી નકુલભાઈને ના કહેવાય.
ના ચાલે એમને.
અમે હવે નકુલભાઈના તો છીએ તે અમે એમને કૂતરાનો કૂતરાનો હાલે હાલે કૂતરો રોટલો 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 એટલે અમે આવી ગયા.
એટલે હેલે નગોર બાયડા, એટલે હેલે.
વાત કરી રીતે તને લગીને શરમ આપી દો બુડા.
એટલે તમને કને તમને તમને કને કૂતરા જેવા કીધા?
તાર હું એ જે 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 કૂતરો રોટલો નાખે કૂતરું હેડી આવે એવી રીતે અમે હેડે આવી ગયું.
એટલે ભાઈ તમે જાઓ નહીં યાર, અમે તારે અડધી રાતે આવ્યા.
હું જાઉં નહીં અડધી રાતે પણ
હા, હરખેથી બોલજો કહું, ભલે તમે મોટા રહ્યા, અમે થોડું કઈ નહીં ચલવી લઈએ.
એ અમે અમે મર્યાદા હબુજી નહીં રાખવાની.
થોડી કઈ મર્યાદા નહીં રાખવાની, જો તમને હું કહી દઉં.
અત્યાર સુધી તો અત્યારે તો મોટો ભાઈ મોટો ભાઈ કરતા હતા આપણે. હવે મોટા ભાઈ તો આપણી હબુજી ઇજ્જત કાઢી ઓને.
હા, મોટા ભાઈ તો આગેવાન થઈ ગયા મોટા આપણા.
કોક કોક આપણી કંકુતી જોવે તો કે મારા જે એના ભાઈઓનું નામ કેમ નહીં કે
તાના અમારે તો ઇજ્જતના ધજાગરા કર્યા તમે ગામમાં.
અમને શું હશે તે કે કંકુતી મીંડો નામ નહીં.
તાને હું
એટલે તમારે તો કોણ ઇજ્જત હતી? ઇજ્જત ના ધજગડા.
હા તારે એકલી જ તારે એકલી જ ઇજ્જત મોટો છે એટલે તારી ઇજ્જત, અમારી કોઈ નહીં આખા ગામમાં
અરે અમારી ઇજ્જત ઠહેર આયા પાછળ, તમને ખબર? હા, હર
એટલે તમે સોના મોના મોય આવી જજો, છોકરાને જોન જોજો. એટલે
કોઈ નહીં આવે તો અત્યારે કહી દીધું.
એમની નહીં આયા.
અને બીજો કયો આવે તો લાકડ લઈને પૂરો આપણા.
અરે મારી નાખું છું કે આવે તો
હા એ ટોકા મારી નાખો
તમે
કાપી નાખો.
એના બીજો.
ઉભા રહેજો, એ લાકડી લઈને હું જોઉં તમને.
હા બરોબર.
એ ટોટે બોટે બધું કાપી દો છો, તમને ખબર
ઉભા રહેજો તમે બે જણા.
હા ઉભા રહીશું, એક જ નહીં આપો દેવું.
નહીં. હા,
ના તમે બધો લ્યા,
હા નહીં આપો દે નહીં. ઓ તો તમે તમારી મરજીથી કરો, ચાલતું છે એમ.
નહીં આ બધું, નહીં આ બધું વાળી.
જો તમને કહી દઉં, આપણે હે ને ડખા વગર ચાલશે જ નહીં.
અલ્યા તારી,
અને એવો ડખો થશે ને કોઈ પેલી નહીં થાય, જો તમને કહી દઉં.
આ ત્રણ ભાઈ હ એરા તો બાકી રહ્યા લાગે હ, બખાડો થાય.
આખા ગામમાં ગમે તે માણસ આવશે ને તો આ ભેગો પંચાયત કરશે તો એ
હા,
બરોબર.
ભાગી ગયો ધોણી. હા,
અરે પ્યાવા નહીં તો હું વાત
એમના તો પેલા
કહેવા નહીં દે.
કરો.
મોટા ભાઈ હે ને એમના એ તો હે ને તે પેલા લગ્ન લીધેલો હ છોકરાનો, એટલે જોન
એ તમારો આગળ પગ કયો મૂકે છે વાળો, એ અમારે જોવું છે.
હા, પથારી ફેરવી નાખું, આ તો બોલતા નહીં એટલે.
જવાની હ અને આર્યા અત્યારે બાકી રહ્યા હ.
અને આપણા મોટા ભાઈનું
એટલે ઈ જઈને હે ને તે વધારે હળગાવું થોડું
પથારી વાળા જવું
સન્માન, એમનું માન સન્માન રાખીએ આપણે, પણ હવે હે ને થોડું કે રાખવું નહીં.
હો બાગતા આપણે શું આપણે હળગાઈને જતું રહેવાનું શેટું, અથવા નહીં જાય તો એમની જોન નહીં છોકરાની નહીં જાય, આપણે શું વાંધો હ.
તમે જુઓ, તો કોઈને ના પહેરવા કયો ગાડી
બળ્યા હ બાગશે તો બરાબરનું હળગાવું એવું હળગાવું ને તે ઓલવાય જ નહીં એવું હળગાવું એવું.
ગાડીનો ટાયર.
ના ના હો બાગતા આપણે શું ઈ જ જવા દે મને, ઈ જઈને હળગાવું.
તમારા વગર બીજો તો પગ ટાઈટ મૂકશે ને તો એના ટોકા આટલે જુદા કરી નાખશું, જુદા.
હા, મેલું છે નહીં.
હા, જતા નહીં રે.
તમે જતા રહો ને યાર, અત્યારે જુદાવાળી.
અલ્યા
કેમ બાકી રહ્યા હો લે તમે બધા હતા અડધી રાતે?
અલ્યા રકાભાઈ, હું તમને વાત કરું, આપણા ઘરે અવસર લીધો છોકરાનો, બીજા બધે કંકોત્રીનું નામ લખ્યું અને અમારા ભાઈઓનું લખ્યું નહીં, અમારું બહેનોના આ મદનનું ના લખવું.
હા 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 હા
જુઓ તમે કયો છો,
લખવું પડે તમારું નામ યાર,
અરે આ ઓમનો લસણ હે લખાય આ બે નો બે એવા
લખવું લખવું પડે લખવું પડે
જોયું તમે જોયું?
નહીં લખવાનો કદી.
પૈ થાય લખવું પડે.
અરે ભાઈ તો તાર આમ હેડે આવે, કશું ના લખવાનું હોય, મય બોલાઈએ એટલે હેડે આવે, એમાં શું લખવાનું?
ઢોલ વગાડો તાને, શિયો તમારા વગરે પગ મેલા, અમે જોઈએ તાના.
પણ તમારે ચાલે હવે એમને ના લખ્યું હોય તો કોઈ નહીં,
ના ચાલે, ચાલતું છે.
ચાલે ચાલે એમાં શું વળી
ઇજ્જતના ધજાગરા થાય, તમને ખબર હે?
અલ્યા
કશું ના થાય એ તો
તો હમણાં શું હશે તો એમના ભાઈઓ નામ ના લખ્યા,
કોઈને ના ખબર પડે.
આવા લાવા આવા લાવા આમ જોજે આ ગોડા.
આ જોજો આ અમને જ ઠેકાણા હ,
એ ભૂસ્યો આવ્યો એટલે
આ થળિયું ખવડાવતા ને પેલા એનું બાવળિયાનું.
એ તને પંચાયત કરવાનું કરી કીધું લે અમારા ભયા પછી.
અને આ તો વાય કે નહીં જતો હતો એટલે તમે એવું બોખા કરતા બસ
હે, તને બુદ્ધિના લાડ તને ખબર પડે છે? તારા ભાઈ તું એકલો છે એટલે તને ખબર નહીં પડતી.
હા,
તમે ત્યાં શું બાકી રહ્યા હતા.
બાકો તો ખરા જ હતા. તારો તારો ભાઈ હોય, તાર તારે તારું નામ ના લખાતા પછી ના ચાલે.
અરે આ તું બોલ બીજો પારકા માણસ ને બોલી.
ચાલે ચાલે
પારકો પર પારકો પર પંચાયત કરવા આવો છો તારું જતો રહે બધી
એ તું જતો રહેજે,
પંચાયત
અમારા ભાઈ ભાઈ વચ્ચે
જતો રહે, નકા થેપાર્યો ગાડી લઈ હમણાં.
અરે એ
આપણાથી અવળું બોલે છે રોય.
અરે અરે
હું તારા
ચોવડું બોલું હું
તારા અવળું બોલે છે તારા અમારા.
આવરું બોલતો રહેજો અમારા ભાઈઓના વચન, નકા થેપારું લેવા નહીં ઉભો રહી.
દાનિયા હોય છે બકાળો કરે નકા હમણાં
અરે તું જાને ભાઈ છે બધો. અરે ભાઈ, અલે અલે ભાઈ જોયો મને?
કેમ પાવર કરી એટલે તું? હા
અરે પારકો આઈને મને દઈ ગયો,
અરે અલ્યા
હા
જોયો તમે?
ઓના શરમ નહીં આવતી?
અરે અમારા
અમારા ભાઈ ભાઈ
અરે ઠોકો ઠોકો,
ડખામાં, અમારા ભાઈઓના ડખામાં તું અમારા ભાઈઓને મારી.
ભાઈ ભાઈ લખામાં ભાઈ લખામાં
હા અરે ઠોકો ઠોકો.
અમારા ભાઈ
તું ભલે અરે અરે હું હલે ભાઈ, તું હલે આ શું કરી રહ્યા તમે?
બોલો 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 બોલો. અમારા ભયમ લખા કરવા આવ્યો તારે.
અરે હું ભાઈ તારે શું કરાવવું પડે ભાઈ?
એટલે આ તો હું અહીં જતો હતો ને ત્યારે બખાડો કરતા હતા, બાકી બાખું કરતા હતા.
હા, એ તો બાઘે એમને ભાઈ ભાઈ હતા, આપણે શું કરવા વચમાં પડવું પડે?
હું કહું થોડી મજા લેતો હતો, મજા તો જબ્બર આવી.
કેવી મજા આવી છે
હા તેણે તેણે જબ્બર માર્યો હો ને.
ના ત્યારે મારે
વા તો મજા લીધી પણ બીજે તો લેશે નહીં.
હા આમ તો તમે જબ્બર બાગતા હતા, હવે લાકડી ઉડાડે એવું કરતા હતા તમે તો.
અલ્યા એ જીનું એ કીધું જેતન તો પેટોમાં જ નમા, બીજા ના આમાં અમને પડી આવી શીખ લેજે.
હા
ખબર પડી ને?
સાચી વાત. હા,
હા, તારો ભાઈઓ કહેવાય.
હોવા જો આમાં
એક મગની પાડ્યો.
જબ્બર ખબર પડી,
તારે રાત્રે ભાગીએ તારે ભેળા.
આ તો એક જ લોહી છે.
હવે
જબ્બર શીખ મળી હો.
અને તોય મજા લેવા દેકર તો નહીં હવે,
હા જો
હવે ચોય કોઈ બાગતું હોય ને તો મજા લેવા નહીં.
હવે
જો હળો હવે ઘેર
આહા, અલે કાના વાય ટેંગે વાળે વાય કેળો ભાગી જઈ હે ને.
સુરે બેજે સીધા આય અમારા.
તો લેતા નહીં મજા તાણ અમે આવી.
ઓય, અને ઘરે જઈને હુઈ જજો.
બેવામાં ભાઈ બધા આમાં હંપા પડી.
બેહો અમે ઓન ભાઈ આવો.
અરે ભાઈ, જો તમને કહું તાને, અરે બે સનાજી બે
હા
ભાઈ
તમને કહું, ભલે આપણે ડખા થયા પણ હે ને તમે કંકુતરી મામા ભલે અમારું નામ નહીં આવી ચાલશે.
પ્રેમથી આવીશું આમાં, પ્રેમથી મારો વિભાગ કમ્પ્લીટ કરશું.
હવે અમે આવીશું.
આવવાનું, તમારે આવવાનું
હા
હા આવીશું.
અને તમારે આવવાનું.
હા, તો અમે આવીશું.
એટલે હસનભાઈ, આ આ કંકુતરી નહીં ને, કંકુતરી નહીં, ફરમો બા એક છાપેલો
હા, એટલે ફરમો બનાવ્યો એમાં આટલું બધું પેલું કર્યું
અને આ ફરમો બનાવ્યો ને આ ફરમામાં આટલો ડખો થયો, હવે કંકુતરીમાં કેવો ડખો થયો, પણ આ ફરમો રહ્યો ને એ કેન્સલ કરીને બીજો ફરમો બનાવવાનો, હમણાં બધાનો નામ લખવાનો હજુ બાકી હે.
અને કંકુતરીમાં જો તરત મજા આવી જાય. અરે લખવો પડે ભાઈ, ભાઈ નામ તો
હા
બરાબર, કંકુતરી છાપવાનું જ બાકી છે,
લખવો પડે તો. અરે સફાઈ છે સારી રીતે
આમાં ભૂલ થાય નહીં કશી.
અને ભૂલ ના થાય હો.
ના થાય ભૂલ.
હા એમ. અને હવે હંપો પડી ભયો ભયો તો રહેવાનો.
અને આ ખાલી આ કંકુતરી ખાલી ફરમો બનાવ્યો હોત તોય મેં બીજા કેટલા હરગા બાયા હતા.
હા
હા
હા, સાચી વાત છે.
અત્યારે અત્યારે એવી પબ્લિક થઈ જશે.
બરાબર.
તારે બધું એવું થઈ ગયું.
અને હરગા બાયા અને આમાં જો મેં નોમ આવે ને હરગા આવે ને તો કંકુતરીને એને હરગા મેલવાનો.
હા હા બરોબર છે,
હા, એ સાચી વાત,
અત્યારે તો રત્નાભાઈ, અત્યારે હળગાવનારા વધારે આવું તો ભાડે એટલે મજા
વાત સાચી. હવે
હા,
આવે.
આવો અવસર ભાડે કે કેવા અવસર કરે છે એટલે ભાઈ ડુંગા ખંચેરતા હોય, પણ આપણા હંપા પાણી કરવાનો એવો.
સાચી વાત.
એ ડુંગારીઓ ખંચેરતા પણ એને જ ખંચેરી નાખ્યો તો.
હા એવું જ કરવું પડે.
હમ
મોડવો ચી તારીખ રાખ્યો છે?
મોડવો સત્તર તારીખે અને જોન જાહે અઢાર તારીખે, પણ હજુ કંકુતરી છપાવવાની.
સત્તર તારીખે એવું.
હા,
હા તો તમે કહી દો તો અમારે પેલો લુગડો લાવવાનો ને ખાઈ ને મેં.
એટલે તમે તમે અહીં હજો, હું કંકુતરીમાં છાપીને તૈયાર કરીને બધા અને વેકવા તારે જવું પડશે કો.
હા દાન બરોબર.
હા, મો મોના મદન બે જઈશું.
હા, અને સનભાઈ તમારે કંકુતરી હશે તમારે આવવાનું.
હો
હા, હું આવે અને આવી હા હા રહ્યો ભાઈ, એટલે એક પાસે કોઈ માથાકૂટ ના રહે, કોઈ આઘું
અરે હું કહું ભાઈ,
અને બેની લડાઈમાં ત્રીજો ના ફાઈ જાય.
ડુંગાળો ના કરે અને બીજો ફાઈ ના જાય.
આવી રીતે રે તાણે હવે.
હા આમાં હંપા પડી
હા, હંપે હંપે પડીને રહેજો
એ તો હંપે પડે ને.
રહેશું આમાં.
આમાં આપણે હંપે પડીને આવવાનું.
હા આમાં હંપા પડી
અને હંપે પડીને રહીશું તો મજા છે.
અરે હું હવે જઉં
હા, સાચી વાત તમારી કહે ભાઈ.
રત્નાભાઈ, મેં હવે હું જઉં માં.
હા હો
અરે હું કહું ભાઈ, તમારા લગન પતાય એટલે પછી અમારા મદનને લેવાના લગન.
હા, આ ટેંગે ટેંગે વહુ લાવવી હે
હા, એને લાભી અમારા
તે આવી ટેંગે ટેંગે વહુ તો અહીં જડશે.
એ તો મળશે, જશે જલશે.
તો જળશે ના જેવી નહીં ચાલે.
સમજો સમજો,
હા ટેંગે ટેંગે મળશે.
હા યાર, હે વહુ લાવવાની યાર.
લે હલો હેલો આમાં
હા, ટેંગે ટેંગે.
લે આપણે
હેલો.
ઘેર હેડો
હાલો આમાં.
જોનમાં જવાનું હો.
ભાઈ રત્નાભાઈ, હવે અમે ઘેર જઈએ બરોબર?
હા હા,
તમે આવવું હોય તમારે ઘેર અત્યારે?
ના મારે તો આ એંડા હાચબા પડશે, કોઈ રહેવું પડશે રાતવાળો.
હા તો હા તે રાતે પેલું થોડા ડખા જેવું છે ને તારે, એટલે તમારા હાજર આલો અને સવારમાં પછી બધું કરજો આયોજન.
હા, એટલે હું સવારમાં આવીને પછી કંકુતરી સાપવા જઈ અને પછી સવારમાં વહેલા આવજો.
હા હા
મને કંકુતરી સાપે મોર જ્યાં મોર ચા પાણી કરીને પછી હું જઈ અને તમે ચા
હારો હારો ભાઈ, સારું.
હા.
ભેગું ચા પાણી કરીને આપણે જુદા પડશું.
હા હા, તમે રહો ખરાબ એટલે અમે જઈને આવીએ.
અને પા જાગતા રહેજો, નકર લગન ગારો પા ઈંડા બેંડા લઈ જાવ.
એ હા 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 એ હા જો આવા ભાઈ ગમે એવું કર્યું પણ આવા ભાઈ ભેરા રહેતા હોય તો ના સારું. આ મૈયે ક્યાં ગાડીયું આવ્યું હતું તે કેવું થોડુંક એને મેથી પાક આલ્યો તાણ આ સીધું.